આ સંસારમાં સૌથી મોટું કોઈ દાન હોય તો છે સૌથી મોટું દાન કન્યાદાન પાંચ પચીસ હજાર રૂપિયાનું કે પાંચ લાખ રૂપિયાનું દાન આપીને તમારા નામની તકતી મારી શકો પણ નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષ સુધીની મોટી કરી અને કોઈ સાથે પરણાવો તોય તમે તકતી મારી ન શકો અમે દીકરીનું દાન આપ્યું છે આ સંસારમાં સૌથી મોંઘું દાન એટલે કન્યાદાન છે દરેક દીકરીના ભાગ્યમાં બાપ હોય છે પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી મે મારી જિંદગીમાં કેટલા એવા પ્રસંગો જોયા છે કે જે દીકરાના ખંભે ચડી અને સ્મશાને જવાનો સમય હોય ઘટના ઊંધી ઘટે કે બાપ પોતાના દીકરાને ખંભો આપી અને દીકરાને સ્મશાને લઈ જાય કંધોતર જેવો દીકરો ગુજરી જાય તો એ બાપ કદાચ ન રોવે કઠણ થઈ જાય આંખમાં આંસુ ન લાગે બની શકે પણ મેં જ્યારે જ્યારે લગ્ન વિધિઓ કરાવી છે જ્યારે જ્યારે મેં લગ્નમાં ગયો છું ત્યારે ત્યારે જોયું છે કે ગમે તેટલો મોટો બાપ હોય પણ દીકરીનું કન્યાદાન કરવા બેસે ત્યારે આંખમાંથી શ્રાવણ ને ભાદરવો વરસતા હોય આંખમાંથી અશ્રુ ધારા નીકળતી હોય કારણ આ સંસારમાં સૌથી મોટા પ્રેમનું કોઈ પ્રતિક હોય તો બાપ અને દીકરીનો પ્રેમ છે દીકરી વિદાય થાય ત્યારે સૌથી વધારે દુઃખ બાપને થાય છે સૌથી મોટું દુઃખ બાપને હોય છે તમે જુઓ ને તો દીકરી વિદાય થયા પછી બાપ દેખાવા લાગે હવા વૃદ્ધ થઈ ગયો

દરેક વ્યક્તિની આંખો રડતી હોય છે જેટલા સગા સંબંધીઓ સંબંધીઓની હોય કારણ એક દીકરી સાસરે જઈ રહી છે કેટલું સમર્પણ છે આ સંસારમાં દીકરીઓનું કેટલો ત્યાગ છે કલ્પના તો કરો પચીસ વર્ષ સુધી જે બાપની સંપત્તિને વળગીને રહી હોય એક કલાક નામ ખાલી હાથ હસ્તમિલાપ કરાવે હસ્તમિલાપ થયો દીકરી સાસરે જાય એટલે બધું કે આ બધું તમારું હવે મારું કશું થયું યાર

વિદાય થાય ત્યારે દસ આંગળાના નિશાન જાય છે કે તમારી સંપત્તિમાં આજથી મારો કોઈ હક નથી હવે દસ આંગળાના નિશાન જાય છે શું આપડી લગ્નની પરંપરાઓ છે દીકરી સાસરે જતી હોય ત્યારે કેવા કેવા ગીતો ગીતો ગવાતા હતા કંકોત્રી લખી નાખી લઈ અને છેક દીકરી વિદાય થાય બાપ ગમે તેલો થાકીને આવ્યો હોય ને પણ જયારે એની દીકરી બાજુમાં આવીને બેસી જાય અને બાપુજીના માથા પર હાથ મૂકે અથવા તો ગાલ ઉપર એક ચુંબન કરી જાય ને દીકરી બધો થાક ઉતરી જાય જિંદગીનો બધો થાક ને દીકરી ઉતારી દીકરી સાસરે જાય ને પછી તમારે અનુભવ કરવા તો કરી જોજો દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જોઈ કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે મારી દીકરી આવશે દીકરી બે દિવસ રોકાવાની હોય ને તો ઘરમાં કેટલું વસ્તુઓ લઈ આવી રાખે પોતે બીમાર હોય ને તો ફ્રૂટ ન લઈ આવે પણ દીકરી આવવાની હોય તો ઘરમાં ફળ લઈ આવીને રાખ્યા હોય મારી દીકરીને બહુ ભાવે છે ફળ મારી દીકરીને મીઠાઈ મહેમાન થી નથી આવ્યા છતાંય બાપ કેતો હોય કે ખારું રસોઈ બનાવી બેનાવી છે દીકરી તો દીકરી છે કાળજાનો કટકો હોય તો દીકરી છે જે ઘરમાં દીકરી હોય છે ને ઘર આખું આમ તમે જો વાતરણ આખું પુલકિત હોય એની ઝાંઝરીઓના અવાજથી થી એના કલબલાડ થી દીકરી સાથેનો સૌથી અદભુત પ્રેમ એટલે બાપનો એક બહુ સુંદર પ્રસંગ કહું તમને અમેરિકામાં એક પતિ પત્ની હતા સંતાન નો અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો આવું જીવન જીવે છે કે બધા પોત પોતાની સ્વતંત્ર જીવન જીવતા હોય અમેરિકાના એક ટાઉનમાં દીકરીના બાપ પણ રહેતા હતા અને એ ટાઉનમાં એ દીકરીનો જે પતિ હતો એના મા બાપ પણ એ ટાઉન ટાઉનમાં રહેતા હતા બહુ ધ્યાનથી સાંભળજો વાલા ભક્તો લગ્નના પચીસ વર્ષ થઈ ગયા સંતાન નો એનિવર્સરી આવી એટલે એને નક્કી કર્યું બે જણા આપણે આજ એનિવર્સરી છે આપણે આજ એનિવર્સરી ઉજવીએ એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શરત શું આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ ઘરમાં જ રહીશું બે હું રસોઈ બનાવીશ તમે જમશો આપણા બે સિવાય કોઈ જ નહીં ફોન નહીં કશું જ નહીં આપણે કોઈ ને વાત નહીં કરી આપણા બે સિવાય કોઈ જ નહીં પતિ કીધું કઈ વાંધો નહીં આપણે બે રહીશું કોઈને મળીશું નહીં નહીં મળીએ સવારનો દિવસ પ્રારંભ થયો એનિવર્સરીનો સવારમાં ચા કોફી બે જણા એક સાથે બેસીને દીકરાનો બાપ સવાર ફોન કરતો હતો એનિવર્સરીને એને શુભેચ્છાઓ આપવા માટે પણ મોબાઈલ બંધ આવે છે ઘરનો ફોન એન્ગેજ આવે છે બાપને ચિંતા થઈ કેમ આમ ફોન નહીં લાગતો એ શું થયું છે દીકરાનો બાપ ઘરે આવ્યો ડોરબેલ વગાડે છે આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર

લેવા દો પતિ બેસી ગયો નીચે બાપે બહુ બેલ માર્યા બિચારો વૃદ્ધ બાપ લાકડીના ટેકે આવેલો પાછો જતો રહી છે વિચાર્યું કે ગયા હશે બારા બપોરના બે વાગ્યા ફરી બેલ વીગડ્યો પેલો ડોરબેલ વગડો ત્યારે દીકરાનો બાપ હતો બીજો ડોરબેલ વગડો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો ઈ એને શુભેચ્છા આપતા એટલે દીકરી ઊભી થઈને જ્યાં બે જણા સોફામાં જ બેઠા હતા દીકરી ઊભી થઈને ચાલતી થઈ પતિએ પૂછ્યું ક્યાં જાય છું મારા બાપુજી આવ્યા છે આપણે શું નક્કી થયું છે કોઈને મળીશું નહીં આજે સોફમ પાસી બેસી જાય છે આંખોમાં પાણી ભરાઈ ગયું ને એને પોતાના પતિને કહ્યું એક વાત કહું મારા બાપુજીની તબિયત બહુ ખરાબ છે એ ચિંતા કરતા કરતા અહીંયા પહોંચ્યા છે એ બરાબર ચાલી નથી શકતા પણ એને ચિંતા થઈને એને ફોન કર્યા હશે આપણને પણ ફોન આપણે બંધ કર્યા છે એટલે ચિંતા થઈ હશે એટલે કદાચ આવ્યા હશે આપણે એને અંદર નહીં લાવીએ પણ હું ખાલી એટલું કહી દઉં કે અમે ઘરે છીએ ચિંતા ન કરતા કાલ મળીશું કહી દેવા દો ને આંખમાં કઈ કઈ બધું તું જા બાપુજીને એને દરવાજો ન ખોલ્યો નાની એવી ડોર ખોલી બારી ખોલી વિન્ડો અને કહ્યું બાપુજી અમે ઘરે છીએ પણ આજે એનિવર્સરી છે ને મતલબ કોઈને મળીશું નહીં તમે ચિંતા ન કરતા હો ને કાલે આપણે મળીશું આટલું કીધું એટલે શાંતિ થઈ ગઈ બાપને જતો રહ્યો બાપ બીજના બેઠા છે મહિનો બે મહિના જતા રહ્યા એટલે પછી પતિ કીધું સાંભળ્યું મને એમ થાય છે ચાલને ને આપણે બાળક દત્તક લઈ લઈએ આપણે અનાથ આશ્રમ માંથી બાળક દત્તક લઈ આવીએ પતિ તો રાજી થઈ ચાલો ને લઈ આવીએ અનાથ આશ્રમ નો સંપર્ક કર્યો કે અમારે એક બાળકને દત્તક લેવું છે અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાવ વાંધો નહીં થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા ગાર લઈને ગયા ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈ કાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયો છે પત્ની રાજી થઈ ગઈ દીકરો લઈ લઈએ પતિ કીધું દીકરો નહીં દીકરી લઈ જાય છે આપણે આપણે દીકરી લેવી છે પત્ની કીધું તમે શું કરો છો આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે હા મારી દીકરી દત્તક લેવી છે કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ મારા બા મારી દીકરીના ઘરે જઈશ ને મારી દીકરી હશે તો દરવાજો ખોલશે દીકરો દરવાજો નહીં ખોલે પોતાની આપવીતી પોતાને સમજાય કે મારો બાપ આવ્યો ત્યારે મેં દરવાજો ન ખોલ્યો પણ મારી પત્નીએ મારી પાસે કરગરીને પણ દરવાજો ખોલાવીને પોતાના બાપને એટલું કીધું કે હું ઘરમાં છું મારી દીકરી હશે તો દરવાજો ખુલશે આ પ્રેમ છે બાપ અને દીકરીનો વાલા ભક્ત જણા દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર

ની દીકરી છે કવિદાદ બાપુ લખે છે દીકરી વિદાય થાય ને ત્યારે અકાળે વૃદ્ધ બની જાય તો બાપ હોય છે કાળ જા કેરો કટકો ગાંઠ થી છૂટી ગયો કાળજ કેરો કટકુ માં ગાંઠ છૂટી ગયો મમતા રૂ

સાસરે જાય ને આખો પરિવાર વળાવા જાય દીકરીનો બાપ વળાવા નહીં જાય એ ઘરમાં બેસ આખો પરિવાર એને મૂકવા જાય દીકરીનો બાપ ઘરના ખૂણામાં બેઠો બેઠો રોતો હોય છે શું આપણા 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 આ સમાજની પરંપરાઓ છે દીકરી સાસરે જતી હોય તો સૌથી પહેલા બાપને મળે બાપના ઓવાણા રહેતી હોય છે માંડવામાંથી દીકરી નીકળે અને પોતાના વેલડા તરફ જયારે બેસવા જાય ત્યારે બાપને ચોખાથી વધાવી પોતાના બાપના ઓવાળમાં રહેતી હોય છે પોતાના બાપને મળતી હોય ત્યારે સાસરા પક્ષની બેનો કેતી હોય છે પરણ્યા એકલા પ્યારા લાગી ચા da da થોડી વાર મારા દાદા પાસે મારા ભાઈ પાસે મારી પાસે થોડી શીખ લઈ લો શું આપણા પરંપરાના ગીતો હતા હવે કેવી શિખરે શીખ રે લડી હર વેગે વા બોલજો ને આ સંસાર શું સેખ મળા બાપ બીમાર પડ્યો હોય અને દીકરી સાસરેથી આવે બાપના માથા પર હાથ મૂકે ને તો બાપને એમ થાય કે જાણે કોઈ દેવ આવી મારા માથા પર હાથ મૂકી રહ્યો છે કોઈ તત્વ આવીને મારા માથા પર હાથ આ વાતને તો એટલું કહી શકાય કે વિછીની વેદના તો જેને ડંખ થયો હોય ને એને ખબર હોય દીકરી જેને વિદાય કરી હોય ને એ બાપને પૂછો કે દીકરી વિદાય નું દુઃખ કેટલું છે આ સંસારમાં દીકરી વિદાયના દુખ દુઃખ જેટલું દુઃખ બાપ ને બીજું કોઈ લાગતું જ નથી દીકરો ગમે તેટલું માથે લેણું કરી નાખે ગામમાં આબરૂ કાઢી નાખે છતાં પણ દીકરી વિદાય જેટલું દુઃખ બાપને ક્યારેય બીજું લાગતું નથી